તો વિદ્યુત ફ્લક્સને આપણે રિયલ લાઈફની અંદર જેમ કે પ્રિન્ટરની અંદર યુઝ કરીએ છીએ, તેવી જ રીતે કેપેસિટર જે હોય છે આપણે પંખામાં યુઝ કરીએ છીએ, એની અંદર પણ આપણે એનો યુઝ કરીએ છીએ. તેવી જ રીતે ચુંબકીય ફ્લક્સ કે જેનો ઉપયોગ આપણે ટ્રાન્સફોર્મરની અંદર કરીએ છીએ. હવે જે ટ્રાન્સફોર્મર હોય એ આપણે ઘરના ચાર્જરની અંદર યુઝ કરતા હોઈએ. તો ટ્રાન્સફોર્મર ઉપર ડિટેલ વીડિયો જોઈએ તો જરૂરથી કોમેન્ટમાં લખજો કે ટ્રાન્સફોર્મર, કે તો એનો પણ વીડિયો હું જરૂરથી મૂકીશ. તેમજ આ વીડિયો લેક્ચરની અંદર આપણે વિદ્યુત ફ્લક્સ અને ચુંબકીય ફ્લક્સ બંનેના ખાસ કેસીસ એટલે કે કિસ્સાઓની ચર્ચા કરવાની છે કે એમાં અલગ અલગ ખૂણાઓ માટે અહીંયા આ બંનેમાં શું ફરક પડશે એ આપણે જોવાનું છે. તો વિદ્યુત ફ્લક્સ અને ચુંબકીય ફ્લક્સની વ્યાખ્યા, એકમ અને પારિમાણિક સમીકરણ, એનો ડિટેલ વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી અવેલેબલ છે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, યા તો તમે અહીંયા આઈ બટનમાં જોઈ શકો છો. Hi, I am Mihir Parmar, your physics teacher. Let's get started. તો વિદ્યુત ફ્લક્સનું સમીકરણ કંઈક આ મુજબ છે કે flux phi E equal to E સદિશ એટલે કે વિદ્યુત ક્ષેત્ર ડોટ એ સદિશ, બરાબર? હવે ડોટ હટાવી દઈએ તો અહીંયા આવશે ઈ એ કોસ થીટા. બોલો, ક્લિયર? તો તેવી જ રીતે ચુંબકીય ફ્લક્સનું સમીકરણ ફાઈ બી ઇક્વલ ટુ થશે, જેમ અહીંયા વિદ્યુત ક્ષેત્ર આવશે તો અહીંયા આવશે ચુંબકીય ક્ષેત્ર, જેનો સિમ્બોલ બી છે, ડોટ અને અહીંયા આવશે ક્ષેત્રફળ એ સદિશ. અહીંયા પણ તમે જો ડોટ હટાવો તો અહીંયા આવશે કોસ થીટા, કંઈક આ રીતે, બરાબર? બસ, હવે કેમ કે અહીંયા સૂત્રમાં થીટા આવશે માટે આપણે અલગ અલગ ખૂણાઓ માટે એની ચર્ચા કરવાની છે કે વિદ્યુત ફ્લક્સ કે ચુંબકીય ફ્લક્સ ક્યારે ધન, ઋણ કે જીરો મળશે આપણને. તો અહીંયા કેસ નંબર 1ની અંદર, બરાબર, કે જો થીટા બરાબર 0 હોય તો 0 ખૂણા માટે અહીંયા રચના કેવી હશે એ જરાક જોઈ લઈએ આપણે. આ પ્રમાણે માની લો કે વિદ્યુત ક્ષેત્ર આ પ્રમાણે હશે, સમાન વિદ્યુત ક્ષેત્ર અહીંયા આપેલું છે. તો 0 ખૂણા માટે 0 ખૂણો કોની વચ્ચે જોવાનો આપણે? તો ઓલવેઝ યાદ રાખો કે કોસ થીટાની આગળ કઈ બે ભૌતિક રાશિઓ છે? તો આ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ, તો આ બંને વચ્ચે આપણે ખૂણો ચેક કરવાનો. તો અહીંયા વિદ્યુત ક્ષેત્ર તમને દેખાય જ છે ઓલરેડી, પણ અહીંયા ક્ષેત્રફળ સદિશ ક્યાંય દેખાતો નથી. આ તમારો વિદ્યુત ક્ષેત્ર. તો ક્ષેત્રફળ સદિશ કોનું હોય? તો કોઈ ક્ષેત્રફળ અહીંયા ધ્યાનમાં લીધું હોય એનો હોઈ શકે. તો માની લો કે ક્ષેત્રફળ કે અથવા તો આ જે સપાટી હશે, પૃષ્ઠ આ પ્રમાણે હશે. અને યાદ રાખો કે હંમેશા કોઈ પણ સપાટી હોય એનું જે ક્ષેત્રફળ સદિશ હશે એ સપાટીને લંબ જ રહેશે, બરાબર? માટે આનું ક્ષેત્રફળ સદિશ, કેમ કે આપણે ખૂણો અહીંયા 0 બનાવવાનો છે, તો આનું આ પ્રમાણે ક્ષેત્રફળ સદિશ હશે. એટલે આમ જોવા જઈએ તો વિદ્યુત ક્ષેત્રના લંબમાં આવેલું છે સપાટી અથવા પૃષ્ઠ, પણ કેમ કે ક્ષેત્રફળ સદિશ સપાટીને પણ લંબ હોય માટે બંને કેવા થઈ ગયા? સમાંતર થઈ ગયા. એટલે અહીંયા ખૂણો 0નો મતલબ કે આ પ્રમાણે લઈ શકીએ કે ઈ અને એ બંને કેવા હશે? આ પ્રમાણે સમાંતરમાં હોઈ શકે. હવે આવા કેસ માટે તમને ફ્લક્સ કેટલું મળશે? તો સમીકરણ તમને દેખાય છે, તો લખીએ માટે ફ્લક્સ ફાઈ ઈ બરાબર અહીંયા આવશે ઈ એ કોસ, અને ખૂણો કેટલો લેવાનો અહીંયા? 0. તો લખી દઈએ 0. અને કોસ 0ની કિંમત શું થાય? તો +1 થશે. ઓકે, તો આ પ્રમાણે અહીંયા તમને પ્લસમાં જવાબ મળ્યો. તો જ્યારે બંને સમાંતર હોય, અહીં લખી દઈએ આપણે સમાંતર, સમાંતર બોલો કે ખૂણો 0 હોય ત્યારે તમને ફ્લક્સ કેવું મળશે? વિદ્યુત ફ્લક્સ પોઝિટિવ મળશે. બોલો, ક્લિયર? આ જ રીતે અહીંયા પણ થશે, બરાબર? અહીંયા ફરીથી આ જ રચના આવશે, બસ અહીંયા વિદ્યુત ક્ષેત્રની જગ્યાએ ત્યાં ચુંબકીય ક્ષેત્ર આવશે. સપાટી આની આ જ, ખૂણા 0 માટે અહીંયા પણ કોસ માટે +1 આવશે. તો એ અહીંયા લખી દઉં છું. બોલો, ક્લિયર છે? સેમ ટુ સેમ સિમિલારિટી છે બંનેની અંદર. કેસ નંબર 2, જ્યારે થીટા બરાબર હશે 90, બરાબર? હવે 90 કોની વચ્ચે આપણે જોવાનો છે? તો ઈ અને એ વચ્ચે. એટલે અહીંયા તમને જેમ કે ઈ અહીંયા દેખા, આ રીતે જમણી બાજુ જાય, તો એને આપણે ચેન્જ કરીએ 90ના ખૂણા પર કંઈક આ પ્રમાણે, બરાબર? તો એના માટે સપાટીને થોડું આમ ફેરવવું પડશે આપણે. તો અહીં લખી દઈએ 90 હોય ને એનો મતલબ એકબીજાને લંબ હશે, તો એના માટે સિમ્બોલ કંઈક આ પ્રમાણે હોય, ઊંધો ટી લખવાનું, બરાબર? અહીં લખી દઈએ એ લંબ હશે. તો હવે વિદ્યુત ક્ષેત્ર કંઈક આ પ્રમાણે છે અને આપણે સપાટી થોડી આમ ડ્રો કરવાની રહેશે, એટલે કે આ પ્રમાણે અહીંયા સપાટી આવશે. બોલો, ક્લિયર? અને અહીંયા સપાટીને લંબ હોય ક્ષેત્રફળ સદિશ. તો જુઓ, ઈ અને એ વચ્ચે ખૂણો કેટલો થઈ ગયો? 90નો થઈ ગયો. હવે અહીંયા જરા ચેક કરો ફરીથી કે વિદ્યુત ફ્લક્સ કોને કહેવાય? કે સપાટીમાંથી ક્ષેત્ર રેખાઓ પસાર થવી જોઈએ. હવે અહીંયા તમને દેખાય કે સપાટીને સમાંતર થઈ ગઈ, પસાર થતી નથી, તો આમે ફ્લક્સ મળવું ના જોઈએ. હવે તમે સમીકરણમાં કિંમત મૂકો તો તમને ખ્યાલ આવશે કે ફાઈ ઈ બરાબર ઈ એ કોસ 90. કોસ 90 કેટલા થાય? તો 0 થાય. જે આપણે અહીંયા ચર્ચા કરી એ મુજબ કે અહીંયાથી એક તો આમે સપાટી એ પ્રમાણે મૂકી કે આમાંથી ક્ષેત્ર રેખાઓ પસાર જ થતી નથી, તો ફ્લક્સ નથી જ મળવાનું, જે સમીકરણમાં તમને ના મળે. બસ આનું આ જ તમારે અહીંયા જ રહેશે, ચેન્જ થશે, ખાલી એની જગ્યાએ બી આવશે, બરાબર? તો અહીંયા લખી લઉં છું. બોલો, ક્લિયર? આ પ્રમાણે અહીંયા 0 આન્સર આવશે. સમીકરણ સેમ જ છે, ખાલી સિમ્બોલ અહીંયા ચેન્જ થાય, પણ જેનો જવાબ હશે એ બદલાશે નહીં, આ પ્રમાણે રહેશે. ચલો હવે આપણે લાસ્ટ કેસ જોઈ લઈએ કે જો 180નો ખૂણો હોય તો શું થાય? ખૂણો બરાબર 180 હશે. હવે 180નો મતલબ શું થાય કે વિદ્યુત ક્ષેત્ર જમણી બાજુ હશે, જ્યારે ક્ષેત્રફળ સદિશ હશે એનો વિરુદ્ધ દિશામાં આ તરફ. તો આનું આ જ સપાટી દોરવાની, પણ જે ક્ષેત્રફળ સદિશ છે એ આમ નથી દોરવાની, એ આપણે 180 આમ ડ્રો કરવાનો રહેશે. વિદ્યુત ક્ષેત્ર આ તરફ, ક્ષેત્રફળ સદિશ આ પ્રમાણે. તો એની જે રચના હશે કે આ પ્રમાણે હશે. આ તમારું વિદ્યુત ક્ષેત્ર અને એનો જે પૃષ્ઠ કંઈક આ પ્રમાણે હશે અને ક્ષેત્ર સદિશ કંઈક આ પ્રમાણે વિરુદ્ધ દિશાની અંદર હશે. એટલે કે આમ જોઈ શકીએ આપણે કે અહીંયા જો વિદ્યુત ક્ષેત્ર આપણે ડ્રો કરીએ આ પ્રમાણે, તો અહીંયા ખૂણો કેટલો થઈ ગયો? આ પ્રમાણે 180નો ખૂણો થઈ ગયો. એટલે ખૂણો જો 180 હતો, કંઈક રચના કંઈક આ પ્રમાણે રહેશે, બરાબર? હવે જ્યારે આવું હોય ને એકબીજાને વિરુદ્ધ દિશામાં, તો તમે એને લખવું હોય તો આ પ્રમાણે લખાય. સમાંતર પણ અહીંયા માઇનસ સાથે લખો. આ સમાંતરનો મતલબ બંને એક જ દિશામાં અને આનો મતલબ બંને વિરુદ્ધ દિશામાં હોય તો આ પ્રમાણે લખી શકીએ. તો આને કહેવાય પ્રતિ સમાંતર. તો અહીં લખી દઈએ પ્રતિ સમાંતર. તો એના માટે આન્સર શું આવશે જોઈ લઈએ. ફ્લક્સ ફાઈ ઈ બરાબર કોસ 180. તો ફ્લક્સ ફાઈ ઈ બરાબર કોસ 180 થાય -1, એટલે અહીંયા આવશે માઇનસ ઈ એ. બોલો, ક્લિયર? એટલે કે 0 ખૂણામાં તમને ધન મળશે, 90 ખૂણામાં 0 મળશે અને 180માં તમને મળશે ફ્લક્સ ઋણ મળશે. બસ આનું જ તમારે અહીંયા આવશે. ફરીથી સિમ્બોલ ચેન્જ થશે, જવાબમાં કોઈ ચેન્જ થશે નહીં. તો અહીંયા લખી લઉં છું. બોલો, ક્લિયર છે? તો સેમ ટુ સેમ જ રહેશે, આ પ્રમાણે રહેશે. તો આ પ્રમાણે વિદ્યુત ફ્લક્સ હોય કે ચુંબકીય ફ્લક્સ, ક્યારે ક્યારે તમને ધન, ઋણ અને 0 કિંમત મળશે એ તમને અહીંયા દેખાય છે. તો આ પ્રમાણે તમે લખી શકો છો. અહીંયા જરાક મેં થોડું હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કર્યો છે કે ક્યારે ક્યારે ધન, શૂન્ય અને ઋણ મળશે વિદ્યુત ફ્લક્સમાં, તેવી જ રીતે ક્યારે ક્યારે ધન, ઋણ અને શૂન્ય મળશે તમને ચુંબકીય ફ્લક્સની અંદર, બરાબર? તો હવે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ પ્રમાણે જો તમને સેપરેટ એવો પ્રશ્ન પૂછાય કે વિદ્યુત ફ્લક્સ માટે ખાસ કિસ્સાઓની ચર્ચા કરો, તો આ પ્રમાણે તમે લખી શકો છો. તેવી રીતે ચુંબકીય ફ્લક્સમાં પણ આ પ્રમાણે લખી શકાય. તો વિડીયોમાંથી તમને જો કંઈક વેલ્યુ મળી હોય, ટોપિક ક્લિયર હોય તો જરૂરથી લાઇક, શેર એન્ડ કોમેન્ટ, તેમજ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આ જ પ્રમાણેના ડિટેલ વીડિયો મૂકેલા છે જેને તમે જોઈ શકો છો, જેની બધાની લિંક્સ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તેમજ બેલ આઇકોન દબાવજો જેથી તમે નવી અપડેટ્સને મિસ ના કરી શકો. See you next time.